જય માતાજી મિત્રો, જય વિહતમાં, કેમ છો? તો અત્યારે હું આવી ગઈ છું ડભોઈ અને શ્યામ ઇલેક્ટ્રોનિક કે જે અહીંયા છે, જે સાંઈબાબાનું મંદિર છે એની સામે જ છે શ્યામ ઇલેક્ટ્રોનિક. તો તમે જોઈ શકો છો, અહીંયા તમને કોઈ પણ જાતની, દરેક જાતની ઇલેક્ટ્રોનિક વસ્તુ જોઈતી હોય તો તમને વ્યાજબી ભાવે અને દરેક કંપનીની તમને અહીંયા ઇલેક્ટ્રોનિક વસ્તુ મળશે. તો ચાલો આપણે અંદર શોપમાં જઈશું અને તમને દરેક વસ્તુ હું બતાવીશ કે અહીંયા કઈ કઈ વેરાયટીની વસ્તુ બધી અહીંયા મળે છે.
શેઠને પહેલાં મળીએ. હા, કેમ છે તેમાં?
જય માતાજી. તો આપણે અંદર જઈશું દુકાનની અંદર. તો તમે જોઈ શકો છો, અહીંયા દરેક જાતના વોશિંગ મશીન છે, કપડાં ધોવાના, કે દરેક કંપનીના છે અને તમે જોઈ શકો છો. તો અહીંયા દરેક જાતની ઇલેક્ટ્રોનિક વસ્તુ મળે છે શ્યામ એજન્સી. તો તમે જોઈ શકો છો, અહીંયા કેટલા સરસ ફ્રીજ છે અને ફ્રીજ પણ એકદમ બેસ્ટમ બેસ્ટ છે. આપણને જોતાની વારમાં જ આપણને ફ્રીજ ખરીદવાનું મન થઈ જાય. અને આ જગ્યા છે ડેપોથી આપણે કોલેજ આવવાનું, કોલેજની સામે જ છે શ્યામ એજન્સી. અને તમે જોઈ શકો છો, નવા મોડલનું ફ્રીજ છે તે એનામાં કેટલી મસ્ત સુવિધા આપેલી છે. અને અહીંયા તમારે એસી જોઈતી હોય, પંખા જોઈતા હોય, ઘરઘંટી જોઈતી હોય તો અહીંયા અત્યારે રક્ષાબંધન ઓફર ચાલે કે તમે ફ્રીજ લો છો એની પર તો તમને સીલિંગ પંખો ગિફ્ટમાં મળે છે. અને તમે અહીંયા આવો તો ખાતરીપૂર્વક દરેક વસ્તુ તમને અહીંયા વ્યાજબી અને સસ્તા ભાવે મળી જાય છે. તો તમે જોઈ શકો છો, અહીંયા કેટલા જાત જાતના અને અહીંયા નાના ફ્રીજ પણ છે, ઉપર લગાવેલા એસી પણ છે. તો તમે જે જોઈએ એ તમને શ્યામ એજન્સીમાં મળી જશે. તો તમે એકવાર શ્યામ એજન્સીની મુલાકાત લેજો. અને ડભોઈની આજુબાજુમાં રહેતા મિત્રો, જો આ મારો વિડીયો તમે જોતા હોય તો શ્યામ એજન્સીની મુલાકાત જરૂરથી લેજો. અહીંયા તમને દરેક પ્રકારની ઇલેક્ટ્રોનિક વસ્તુ મળી જાય છે અને વ્યાજબી અને સસ્તા ભાવે તમને વસ્તુ મળે છે. તો તમે જોઈ શકો છો, અહીંયા એસી પણ છે, ઘરઘંટી પણ છે, સીલિંગ પંખા પણ મળી જશે તમને, એલઈડી પણ મળી જશે. તો તમે અહીંયા આવો છો તો શ્યામ એજન્સીની મુલાકાત જરૂરથી તમે લેજો કે આપણે ડેપોથી આવવાનું છે, કોલેજની સામે શ્યામ એજન્સી સાંઈબાબા મંદિરની પાસે આવેલી છે. તો તમે આવી એકવાર જરૂરથી આ શ્યામ એજન્સીની મુલાકાત લેજો કે તમને દરેક પ્રકારની કોઈ પણ તમારે વસ્તુ જોઈતી હોય તો અહીંયા તમને મળી જવાની છે. તો તમે એકવાર જરૂરથી આવી આ શોપની મુલાકાત લેજો. કે હવે આપણે જઈશું જે અંદર ઉપર આવેલો છે મોટો શોરૂમ. તો તમે જોઈ શકો છો કે શોરૂમમાં એટલી બધી દરેક જાતની વેરાયટી અહીંયા મૂકેલી છે કે જાત જાતના અંદર ફ્રીજ મૂકેલા છે. તે આપણને કોઈ પણ પ્રકારનું આપણે ડબલ ડેકરનું ફ્રીજ જોઈતું હોય તો પણ મળી જશે, તમારે નાનું ફ્રીજ જોઈતું હોય તો પણ મળી જશે. અહીંયા ઘરઘંટી પણ છે અને અત્યારે ચાલુ જે 2025ના નવા ફ્રીજ, નવા મોડલ આવે છે તે પણ અહીંયા શ્યામ એજન્સીમાં છે. તો તમારે અહીંયા આવો છો તો તમારે નાની મોટી કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ જોઈતી હોય તો અહીંયા તમને વ્યાજબી ભાવે અને તમને ડિસ્કાઉન્ટ પણ મળશે. અને અત્યારે અહીંયા રક્ષાબંધન ધમાકા ઓફર ચાલે કે તમે ફ્રીજ લો છો તો એની ઉપર તમને સીલિંગ પંખો ફ્રી આપે છે. તો આ છે દુકાનના શેઠ.
તમે તમારી રીતે.
તમે મારી પાસેથી વોશિંગ મશીન, ઘરઘંટી, ફ્રીજ કશું પણ લેશો, તમને ખાલી હાથે નહીં જવા દઈએ. સરસ મજાની ગિફ્ટ આપીશું. પૈસા કમાવું કે ના કમાવું, પણ ગિફ્ટ હું ગ્રાહકને આપીશ ને ગ્રાહકને ખુશ જ કરીશ. પૈસા કમાવાનો મતલબ નથી, પણ ગ્રાહકને ખુશ કરવાનો મતલબ છે. એવી રીતે તમે એસી લઈ જાઓ, એસીમાં અમે 4થી 5 સર્વિસ ફ્રી આપીએ છીએ. ફ્રીજ તમે લઈ જાઓ, ફ્રીજમાં તમને ડિસ્કાઉન્ટ બી કરી આપીશું, તમને અવારનવાર ગિફ્ટ આપીશું. અત્યારે પંખાઓ આ છે, કંપનીનો પંખો તમને ગિફ્ટ મળશે. આરો મારે ત્યાં આરો તમને 6,000ની આજુબાજુ શરૂઆત થશે. આ જુઓ ફ્રીજ.
આ ફ્રીજ તમે લો છો તો એની સંગાત તમને આ સીલિંગ પંખો ગિફ્ટમાં આવે છે, ફ્રી છે, ફ્રીજ સંગાતે.
તો અંદર ગોડાઉન બધા
આ ઉપર ઉપર જાઓ.
બહુ મોટું ગોડાઉન.
શકો છો. તો આપણે અહીંયા શોરૂમમાં આવી ગયા છે. તો તમે જોઈ શકો છો કે આપણે જોયા બી થાકી જઈએ એટલી તમે જાત જાતના અહીંયા ફ્રીજની વેરાયટી તમે જોઈ શકો છો કે ડબલ ડેકોરના અહીંયા ફ્રીજ છે અને એકબીજાને ચડિયાતા ફ્રીજ છે. આપણને એક ફ્રીજ જોઈએ અને બીજું લેવાનું મન થાય એવા તમે જોઈ શકો છો કેટલા સરસ અહીંયા ફ્રીજ આવેલા છે.
શોરૂમમાં
અને આ શોરૂમ એટલો મોટો છે કે આપણે એને જોતા થાકી જઈએ. અને તમે જોઈ શકો છો કે કેટલી સરસ વેરાયટીના અહીંયા ફ્રીજ છે.
કેટલું મોટું શોરૂમ છે,
તો અહીંયા કેટલું મોટું શોરૂમ છે. અમે અહીંયા આવ્યા છે શ્યામ એજન્સી.
કેટલા બધા ફ્રીજ છે.
અહીંયા આવીને અમને એવું થયું કે દરેક જે કંઈ મારો વિડીયો જોશે અને મારો વિડીયો જોવો તો તમને જરૂર શ્યામ, હા, બરોડા ડભોઈ રોડ અને અહીંયા શિવ મંદિરની સામે જ અને આપણે શ્યામ એજન્સી અને સાંઈબાબા મંદિરની સામે જ છે.
બરોડા ડભોઈના સામે એજન્સી.
તો એકવાર જરૂરથી મુલાકાત લેજો શ્યામ એજન્સીની. તો ફરીથી
અહીં બી નહીં બોલવાનું. ચાલો તારે આપણે સામે એજન્સીની મુલાકાત લીધી.
એજન્સીની મુલાકાત લઈ લીધી છે, તો મારો વિડીયો જોઈને શ્યામ એજન્સી આવવાનું ભૂલતા નહીં અને તમે આવશો તો તમને દરેક વસ્તુ પર ડિસ્કાઉન્ટ મળશે. અને તો શ્યામ એજન્સી આવવાનું જરૂર ચૂકતા નહીં અને જરૂર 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 એકવાર આવી શ્યામ એજન્સીની મુલાકાત લેજો. તો ફરીથી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.